લોકસભાની ચૂંટણીમાં દારૂની રેલમછેલ ન થાય તે માટે તંત્ર દ્વારા પૂરતી તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે પોલીસ નજરથી બચવા બોલેરો કારમાં ચોરખાના બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરનારને ઝડપી લેવામાં આવ્યો છે. દારૂના જથ્થા, કાર સહિત આઠ લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબી પોલીસની ટીમે સચિન જીઆઈડીસી દીપલી ચોકડી પાસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી અને ત્યાંથી પસાર થતી સિલ્વર કલરની બોલેરો કારને અટકાવવામાં આવી હતી, જેમાંથી વલસાડ ખાતે રહેતો મિનેશ ઉર્ફે લાલુ કાંતિલાલ પટેલને નીચે ઉતારી કારની તપાસ કરવામાં આવી હતી. જોકે પહેલી નજરે પોલીસને બાતમી ખોટી હોવાનું લાગ્યું હતું અને કારમાં ક્યાંય પણ દારૂનું ટીપું દેખાતું નહોતું, પરંતુ ઊંડી તપાસ કરતા કારની પાછળની સીટ તથા ડીકીના ભાગે ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. તે ખોલતા સંતાડાયેલી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન વિસ્કીની એકસો એંસી મિલીમીટરની કુલ બારસો ચોવીસ પાઉચ મળ્યા હતા. સાથે જ એક મોબાઈલ ફોન અને રોકડા બાવીસો આરોપી પાસેથી કબજે કરવામાં આવ્યા છે. આરોપી મિનેશને ઝડપી લેવામાં આવ્યો હતો, ત્યારે દારૂનો જથ્થો અને કાર આપનાર મિરલ પટેલ તથા અજયને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.